ઓહો, આમ તો જો કેવી મારી લટર પટર માંડવી છે. આ વખતે તો ગામમાં વટ પડવાનો વટ. અરે અરે, આ માંડવીને છોડવા એ કાં પડ્યા છે? આમ તો જો ઉંબાળી નાખ્યા છે ને કેટલું ખાઈ ગયા છે. આ નક્કી રોજડાનું ભૂંદડાનું કામ લાગે છે. આ બાજુવાળાનું એમ કેમ નહીં જાતા હોય?
કેમ તમને બહુ દાય લાગે છે? રોજડા ભૂંડણા અમારો એટલે બહુ મોકલવા છે કા?
આ લે લે, સાંભળી ગયો લાગે છે.
સાંભળી જ જાય ને, પાડોશીની હું અમને નહીં ખબર હોય? પણ તોય તમે ટેન્શન લેતા નહીં. તમે ગમે એમ કીશો ને તોય રોજડા ભૂંડણા અમારા ખેતરમાં નહીં આવે.
લે વળી કેમ?
કારણ કે અમારા ખેતરમાં મૂકેલો છે ગુજરાત સોલાર ઝટકા મશીન નો ઝટકો.
હું વાત છે, તો મારે ઈ ઝટકા મશીન મંગાવવું પડશે.
જો બસ આવી રીતે ઝટકો લાગે. બોલો, તમારે મંગાવવો છે આવો ઝટકો?
હા, મંગાવવાનો જ હોય ને. આવી રીતે જ રોજડા ભૂંગળાનો ઝટકો આવવો જોઈએ. હા, પણ આ આવશે કેટલાનું ઈ તો કયો.
તમારે આ ઝટકા મશીન લેવું હોય કે કોઈ પણ બીજાને લેવું હોય, આખો ઝટકા મશીન નો સેટ માત્ર ને માત્ર 5100 માં મળી જશે. જેમાં મળશે 100 વીઘાનું ઝટકા મશીન, 36 એમ્પિયરની બેટરી અને 40 વોલ્ટની સોલર પેનલ. રોજડા ભૂંદડાને બાય બાય કહો અને ગુજરાત સોલાર ઝટકા મશીનમાંથી ઝટકો મંગાવો.
એ મારા વાલીડા, તો તમે મંગાવી લો ઝટ ઝટ ગુજરાત ઝટકા મશીન.
એમનું સરનામું છે બાબરકોટ પળિયાદ, ગાના સર્કલની સામે, ગુજરાત સોલાર ઝટકા મશીન.